વસંતભાઈ બાપ.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. ભગવાન શ્રી રામજી જે છે એ નવનિર્માણ જે મંદિર પામી રહ્યું છે તેમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે અને 22 જાન્યુઆરીના રોજ જે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે પણ યોજાવાનો છે. ત્યારે મિત્રો આપણે એ પણ થોડું જાણવું જરૂરી છે, કારણ કે રામ મંદિર જે બને એની પાછળ વર્ષોનો જે સંઘર્ષ હતો એમાં ઘણી બધી પેઢીઓ વહી ગઈ, પરંતુ એક પેઢી અત્યારે હાજર છે કે વર્ષ 1992માં કાર સેવક તરીકે હળવદમાંથી 3 વ્યક્તિ ગયા હતા. એમાંના જે અત્યારે 2 વ્યક્તિ હયાત છે. રામ મંદિરની ચારે બાજુ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે. આમ તો દિવાળી જેવો આખો અત્યારે માહોલ જે છે આપણા આખા ભારત દેશમાં જોવા મળી રહ્યો છે. ઘરે ઘરે જે છે તે આમંત્રણ પણ આપવામાં આવી રહ્યું છે. આપણી સાથે બિપિન દાદા છે. બિપિન દાદા સાથે થોડીક વાત કરવી છે. બિપિન દાદા, કાર સેવક તરીકે વર્ષ 1992માં હળવદમાંથી તમે 3 વ્યક્તિ જેલા, તો બિપિન દાદા, એવું હતું કે તમારી હયાતીમાં જે મંદિર છે એ બનશે, ભગવાન શ્રી રામ નવા મંદિરમાં બિરાજમાન થશે અને આ બધું જે દ્રશ્ય છે એ તમારી હયાતીમાં તમને જોવા મળશે?
1984-85થી હળવદમાં જે સમગ્ર દેશમાં એક વાતાવરણ હતું, એ વાતાવરણમાં હળવદમાં અનેક કાર્યક્રમો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, આરએસએસ દ્વારા થતા હતા, જેમાં આ મંદિરના પૂજનીય મહંત આપણા રામબાલકદાસજી, અહીંના પીઠ જયંતિભાઈ આચાર્ય, ચંદુભાઈ જાની, બીજા જ અત્યારે જે પૂજનીય મહંત છે દીપક રામદાસજી, એમના પિતાજી કનૈયાલાલજી, બધા લોકો આ ચળવળ જે રામ જન્મભૂમિની ચાલતી હતી એમાં સહી ઝુંબેશ હોય, ગામમાં સહી કરાવવાની હોય, ફોર્મમાં સહી કરાવવાની હોય, તો અનેક લોકો આ વસંતભાઈ, હું, વસંતભાઈ ત્રિવેદી, એક ધરમસિંહભાઈ દલવાડી હતા, અમે 3 જણા કાર સેવામાં અહીંયાથી અયોધ્યા ગયા હતા. પહેલી જે 90ની કાર સેવા હતી એમાં હળવદમાંથી કોઈને ત્યાં પહોંચવાની તક નહોતી મળી, પણ બીજી કાર સેવામાં જે અમે 3 લોકો ગયા, હું, વસંતભાઈ ત્રિવેદી અને ધરમસિંહભાઈ દલવાડી. ધરમસિંહભાઈ દલવાડીનો સ્વર્ગવાસ થયો, અત્યારે અમે બે હયાત છીએ. અમારી ઉંમરે લગભગ 70 વર્ષ થવા આવી. અમને આવી કલ્પના નહોતી કે આ વસ્તુ શક્ય બનશે, પણ ત્યાં જે અમે જોયું છે, અહીંયાથી જે કાર સેવામાં અમે ગયા, આગલા દિવસે એ જે વિવાદાસ્પદ ઢાંચો હતો ત્યાં પણ અમે સાંજે દર્શન કરેલા હતા.
દર્શન કરવા જઈ, ત્યાં બહાર તંબુ હતા, ટેન્ટ, એમાં આખા જિલ્લાના લોકો, સુરેન્દ્રનગર જિલ્લો ત્યારે હતો, એમાં સાથે રહેતા હતા. સવારમાં જે કાર સેવામાં કરવાની હતી ત્યારે એકાદ લાખ લોકો કાર સેવકપુરમથી રામ મંદિર જે છે ત્યારે એને વિવાદાસ્પદ ઢાંચો ગણતા, ત્યાં લોકો બધા ગયા. ત્યાં બધાનું સ્વાગત, જે અમે એન્ટ્રી પોઈન્ટ હતો ત્યાં માનનીય નરેન્દ્રભાઈ આજના વડાપ્રધાન, ત્યારના જે કંઈ આગેવાનો હતા એ બધા લોકો, વિશ્વ હિન્દુ પરિષદના ડૉક્ટર તોગડિયા સાહેબે હતા, બધા કારસેવકોનું સ્વાગત કરતા હતા, ગુજરાતના લોકોનું. ત્યારે અહીંયાથી જે કારસેવકો ત્યાં સભા ચાલુ હતી, લગભગ 11 વાગ્યાની આસપાસ અમે તો ત્રણે જુદા પડી ગયા હતા. કાર સેવામાં 1 લાખ ઉપર માણસો હતા. તો ત્યાં જે મંચ ઉપર બતાતા હતા, ઉમા ભારતી હતા, ઋતંબરાજી હતા, ડૉક્ટર મુરલી મનોહર જોશી હતા, વિનય કટિયાર હતા અને લાલકૃષ્ણ અડવાણીજી હતા. તો અમને આગેથી દેખાતું હતું, પણ કાર સેવકોમાં અમુક લોકો જે હતા એનામાં જબ્બર ઉત્સાહ હતો, એક અદમ્ય ઉત્સાહ હતો કે રામ મંદિર બનવું જોઈએ. તો વિવાદાસ્પદ ઢાંચો હતો જે, એમાં કોઈની સૂચના નહોતી, કોઈનું કોઈ આયોજન નહોતું. પણ આ અમારા વસંતભાઈ ત્રિવેદી હે, એ અમારાથી જુદા પડી અને ક્યારે એ ઢાંચા પાસે પહોંચી ગયા હશે એ ખબર નથી. પણ અમે બધા જ્યારે સામે બેઠા હતા, સીઆરપીએફનો એક કેમ્પ હતો, ત્યાં 12, 12:15 આજુબાજુ હવામાં ફાયરિંગનો અવાજ આવ્યો. ત્યારે ખબર પડી કે બધા ઢાંચો તૂટવાની ગુંબજ ઉપરથી શરૂઆત થઈ છે અને આખા ગુંબજ ઉપરથી કેટલાય લોકો નીચે પડી રહ્યા હતા. જેમ તૂટે એમ નીચે અનેક લોકો આવી રીતે ભીતે મારતા હતા, ઉપરથી તૂટતો હતો, એમાં કેટલાય લોકો ધૂળ ધૂળ, કેટલાય લોકો શહીદે થઈ ગયા. તો આ આખી જે ઘટના હતી, ઠેઠ અહીંયા વિવાદાસ્પદ ઢાંચાથી કારસેવકપુરમ જવામાં લગભગ 3થી 4 કિલોમીટર ઉપર હાલીને જવું પડે.
તો એ ઢાંચો તૂટતા જે બીજા કાર સેવકો હતા એ બધા લોકોને ધીરે ધીરે ત્યાંથી ખસેડી અને અમને બધાને તંબુમાં અમારો જે ટેન્ટ હતો ત્યાં પહોંચ્યા. આ વસંતભાઈએ લગભગ 4 વાગ્યા પછી ધૂળ ધૂળ, ઓળખાય નહીં મોઢું, એવા અહીંયા આવ્યા. આપણને એમ થાય કે આ કોણ આવ્યા? એના હાથમાં એક પાઇપ હતો, તો એ પાઇપે પા અડધાનો હોય એવી પ્રસાદી હળવદ હારે લાવ્યા હતા. તો અમે બધા લોકો ઓળખાય નહીં, બે વાર નાય ત્યારે તો એનું મોઢું સાફ થાય એવા બધા ધૂળ ધૂળ ભરેલા હતા. ત્યાં કારસેવકપુરમમાં બધા લોકો સાંજે ભેગા થયા, સાંજે ભોજન કરી રાતે બધા અકેક જિલ્લાના પ્રાંતના લોકોને કોઈ પણ અંદર ન આવે, આ જે ઢાંચો તૂટ્યો હતો ત્યાં રામ ચબૂતરો બનાવવા માટે આખી રાત બધા લોકોને બબ્બે કલાક રોડ ઉપર બેસવાનું, લગભગ 3 કિલોમીટરની લાઈનની એવી કડકડતી ઠંડીમાં ડ્યુટી ફરજ હતી. અને અમને બધાને બીજે દિવસે જ્યારે જાહેરાત થઈ કે હવે ચારેય સરકાર બરતરફ થઈ છે, લશ્કર આવે છે, અને લશ્કર આવવાની જે સૂચના મળી પછી અમને કીધું કે બધા લોકો 4 વાગે કાર સેવક પુરમ છોડી દે, અયોધ્યા છોડી દે. ત્યારે અમે ત્રણેય જે ભેગા થયા હતા 4 વાગ્યાની આજુબાજુ જે ત્યાંનું રામ દવાખાનું હતું, હોસ્પિટલ રામ, ત્યાં તમે જુઓ તો યુવાનો
બધા એ લાઈન પર
30 વર્ષથી નીચેના અનેક લોકો હો ઉપર તો એની જે બેડ હતી ત્યાં લોહી લુહાણ લોકો રામ હોસ્પિટલમાં પડ્યા હોય. ત્યાંય હું અને અમારા એ ધરમસિંહભાઈ હતા, એ બધાની ખબર કાઢી હતી, જોયા હતા. પણ એ બધાનો જે એક અદમ્ય ઉત્સાહ હતો અને જય શ્રી રામનો નારો, ભાવેશભાઈને એ બધા અત્યારે જે ઉત્સાહથી કામ કરે છે, જે એનામાં એક પ્રકારનું ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ, રાષ્ટ્રભક્તિનો ધ્યેય છે. આવા ધ્યેયથી ત્યારે અમે બધા જે કામ કરતા હતા અને ત્યાંથી અમે અયોધ્યાથી ફૈજાબાદ સ્ટેશન સુધી હાલીને આવ્યા અને હાલીને જે ડબ્બામાં લખનઉ બેઠા તો એમાંય લખનઉ જવામાં માંડ માંડ એક પગે ઊભા રહી અને લખનઉ સુધી આવેલા. લખનઉથી અમદાવાદ આવ્યા. અમદાવાદથી જ્યારે હળવદ અમે ત્રણેય પહોંચ્યા તો અહીંયા બધી સરકાર બરખાસ્ત થઈ હતી અને લગભગ અમને બધાને અહીંયા અનલોફુલમાં પીએસઆઈ હતા પ્રવીણસિંહ, એને બીજે દિવસે 24 કલાક અટકાયત કરી અને એના પોલીસ સ્ટેશનમાં રાખેલા.
આવી જે અમારી યાત્રા હતી, તો અમને તો જે લાભ મળ્યો, પણ અનેક કાર સેવકો શહીદ પણ થયા. અનેક લોકોના બલિદાનથી માનનીય પૂજનીય સંતો, સનાતન સંસ્કૃતિ સંઘના આગેવાનો તમામની જે અથાગ પુરુષાર્થ બલિદાનની ભાવનાથી આ 22 તારીખે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું ભવ્ય મંદિર બની રહ્યું છે, એનો અમને આનંદ છે. એનો અમે એક નાનો એવો હિસ્સો હતા, ખિસકોલીની જેમ અમને પણ એક તક મળી, એનું ગૌરવ છે.
બિપિન દાદાએ મિત્રો જે વાત કરી એટલે આપણને આમ રૂવાટા ઊભા થઈ જાય કે આવી બધી જે કંઈ પરિસ્થિતિ હતી, આવી બધી પરિસ્થિતિ વચ્ચે એ સમયે એવું કોઈ નક્કી નહોતું કે કેન્દ્રમાં આ સરકાર બનશે કે અહીંયા આની સરકાર બનશે કે, તેમ છતાં પણ એક એવી લાગણી હતી અંદરથી કે ભગવાન શ્રી રામનું જે મંદિર છે અયોધ્યામાં બનવું જોઈએ. અને એને લઈ અને એ સમયે પછી માની લો કંઈ થયું હોય તો એવા કોઈ સમાચારો પત્રો એવા કંઈ હતા નહીં. અત્યારે કંઈ પણ બને તો તાત્કાલિક આપણને ખબર પડી જાય છે, વિદેશમાં પણ બનતું હોય તો અહીંયા પડી જતી હોય છે. ત્યારે કંઈ ખાસ એવું હતું નહીં, પરંતુ એક અંદરથી એવો જુસ્સો હતો એમ કે ભગવાન શ્રી રામનું જે મંદિર છે એ મંદિર અયોધ્યામાં બનવું જોઈએ. આપણી સાથે વસંત બાપા પણ છે, આપણે થોડી તેઓ સાથે પણ વાત કરવી છે, કારણ કે અત્યારે 70 ટપાવી ગયા છે. આજથી 32 વર્ષ પહેલા, 32 વર્ષ પહેલા, આજથી 32 વર્ષ પહેલા અયોધ્યા ગયા હતા. હમણાં તમે વાત કરતા હતા ને કે રામ મંદિરની વાત આવે એટલે વળી પાછું એ જ જે જુસ્સો આવી જાય છે, અત્યારે 70 વર્ષ ટપાવી ગયા છતાંય પણ. તો આમ ત્યારે આમ એવું હતું ખરું અંદરથી કે ખરેખર રામ મંદિર છે એ તમારી જ હાજરીમાં બની જાય છે અને તમે આ બધું જોઈશો એમ?
એવું અમારું આત્મબળ એવું હતું કે પહેલે પાર કે આ પાર કે રામ મંદિર જઈને ઢાંચો તોડી નાખો કાઢી નાખો, એવી જુસ્સો એવો આત્મબળ હતું અમારું.
પણ એને હમણાં આપણે વાત કરતા ને તમે અહીંયાથી જ્યારે નીકળ્યા ત્યારે કઈ ગયા હતા કે હવે જો પાછા આવી તો આવી, અને એ રામ મંદિરમાં.
તો મેં કીધું આ પાર કે આ પહેલે પાર, એમાં એ શબ્દ આવી ગયો. આ પાર કે પહેલે પારમાં એ શબ્દ આવી ગયો. એટલી હિંમત હતી અમારામાં.
અને પછી ત્યાંથી
ત્યાંથી જે પાઇપ લાવ્યા ને એ અહીંયા ઢાંચો તોડ્યો ને પાઇપ ખુદ હું લઈને આવ્યો છું. એનો જે કાર્ડ સેવકનું કાર્ડ છે એ ખુદ મારી પાસે છે.
આ 2/12/2092, ઓલી 1992 ને
હા,
ત્યારનું આ તમારું આપ.
આ બે તારીખે ગયા, 6 તારીખે ઢાંચો તોડ્યો.
હા,
4 દિવસ એ બધા રહ્યા.
4 દિવસ.
હા,
તો મિત્રો આવી બધી પરિસ્થિતિઓ જે છે કાર સેવકોને એને વેઠેલી છે અને આ બધી એમની જે કંઈ મહેનત હતી, એમનું જે કંઈ બલિદાન હતું એને લઈને જ જે અત્યારે 22 તારીખે જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જે મહોત્સવ છે એ થઈ રહ્યો છે. આપણી સાથે દીપકદાસ બાપુ પણ છે. બાપુ, અમે તમારા મોઢે ઘણી વખત આ બધી વાતો તો સાંભળતા હોય છે, કેટલી ખુશી?
આજે આ વર્ષે જાણે બીજી વાર દિવાળી આવી હોય ને એવું લાગે છે કે રામ જન્મ. હું તો તમને કહું ને કે અમારા મોટા બાપુ બાલકદાસજી બાપુ એ અયોધ્યા જ રહેતા હતા. અત્યારે એ જ રાજઘાટ છે ને ત્યાં પાંડે નિવાસ કરીને મકાન છે, એ અમારું મકાન છે અને એ જગ્યાએ અમે રહેતા હતા. વચમાં એક સ્કૂલ છે, ની પછી રામ જન્મભૂમિની શેરી છે. મારી માતા રહીને એ અયોધ્યાના કનક ભુવનના આચાર્ય પંડિત દિનેશ પ્રતાપ મિશ્રની દીકરી છે અને અયોધ્યાનું યજમાન પદું અને ગોરપદું પણ એમની પાસે જ છે. અત્યારે પણ ઘાટ ઉપર જે બધા પૂજા કરાવે છે અયોધ્યામાં અમારા મામા લોકો જ છે.
બરોબર.
અને એ સમયના પણ ફોટા મારી પાસે છે. અથવા તો પણ એક વસ્તુ મને હું આજે કહીશ કે આખે આખી જે પરંપરા રહી, 500 વર્ષનો લાંબો ઇતિહાસ છે આની પાછળ, અને એમાં હળવદ ગામનો આટલો મોટો સિંહ ફાળો અને મારા પિતા કનૈયાલાલ અને અમારા બાપુ અને દાદા જયંતિભાઈ આચાર્ય, આ બધાએ ખૂબ વર્ષોથી મહેનત કરતા હતા. 1991થી હું આવ્યો, બાલકદાસજી બાપુ દેવ થયા પછી શરૂઆતમાં મેં અભ્યાસ માટે થઈને હું બહાર રહેતો હતો, પણ પછી અભ્યાસ કરીને જ્યારે 1998માં પાછો આવ્યો એટલે મેં પણ 1992થી જ આ કાર્ય સંભાળવાનું ચાલુ કર્યું. અને મને આનંદનો વિષય છે કે 1992માં જે ઈંટ પૂજા થઈ છે એ સંત તરીકે મેં કરાવી છે હળવદમાં આ લક્ષ્મીનારાયણના પાગર ઉપર.
હળવદમાં, બરોબર.
આ વસ્તુનો મને આનંદ છે અને હું તો ઘણું બધું કહેવા માંગુ છું, કારણ કે ઘણી બધી લાગણીઓ છે, પણ હું એટલું કહીશ કે આપણે બીજી વાર દિવાળી મનાવી એવો અવસર ઉત્પન્ન થયો છે. તમામ એ લોકો જેને આમાં સંઘર્ષ કર્યો છે, તમામ હુતાત્માઓને આજે શ્રદ્ધાંજલિ આપવાનો પણ સમય છે. અને વડાપ્રધાન સાહેબ જ્યારે અયોધ્યા આવી રહ્યા છે ત્યારે અયોધ્યાવાસીઓ એનું સ્વાગત કરવાના છે. અને હું એક અયોધ્યાવાસી છું, તો ત્યાં તો નહીં જઈ શકું, પણ અહીંથી જ એમનું શાબ્દિક સ્વાગત કરી દઉં છું.
આપણી સાથે ભાવેશભાઈ ઠક્કર પણ છે, વિશ્વ હિન્દુ પરિષદ એ બજરંગ દળના સંયોજક છે ગુજરાતના. ભાવેશભાઈ, હું તમને જ આપી બાજુ અત્યારે, કારણ કે તમારો તો યુવાની કાળ હતો ભાવેશભાઈ, અને અત્યારે ખાસ વિશેષ જવાબદારી છે કે બધા એના ઘરે ઘરે સુધી જે આમંત્રણ પત્રિકા પહોંચે અને બીજી જે કંઈ કામગીરી છે એ પરિષદના ને કાર્યકર્તાઓ અત્યારે સંભાળી રહ્યા છે, શું કહો?
આમ જોવા જઈએ તો ખૂબ અંદરથી આનંદ થાય છે.
રાતે 3-4 વાગે ઊંઘ ઉડી જાય છે, સવારે શું કામ કરવાનું છે. એક અનેરો ઉત્સાહ દરેક કાર્યકર્તામાં જોવા મળે છે. અને હું તો જ્યારે નાનપણથી આ અમારે સોનીવાડમાં મારો ઉછેર થયો ત્યારે સોનીવાડ, શર્માફળી આ જે વિસ્તાર છે ને એ હળવદનું ખાડિયા કહેવાય કે હિન્દુત્વની કોઈ ગતિવિધિ થાય ને તો એ આ લક્ષ્મીનારાયણ ચોકથી એની શરૂઆત થતી. એટલે આ વિસ્તારમાં મારો ઉછેર થયો છે, શાખામાં જવાનું થયું છે. 84-85થી જે બિપિનભાઈ વાત કરી કે પ્રથમ એકાત્મતા યાત્રા નીકળી ત્યારથી આ આંદોલન સાથે જોડાણો છું. આખા પરિવાર ક્ષેત્રના બધા ક્ષેત્રમાં કામ કર્યું છે, પણ એક નાનપણથી જ જયંતિભાઈ સાથે, બિપિનભાઈ સાથે, ચંદુભાઈ સાથે કામ કરવાનો જે મોકો મળ્યો, પણ એક ઉત્સાહ અને એક જ સિદ્ધાંત કે ભાઈ વિશ્વ હિન્દુ પરિષદમાં કામ કરવું છે. તો વિશ્વ હિન્દુ પરિષદને ત્યારથી લઈ આજ દી સુધી પ્રથમ એકાત્મતા યાત્રાથી એક પણ કાર્યક્રમ રામ જન્મભૂમિ આંદોલનનો કોઈ પણ કાર્યક્રમ છૂટ્યો નથી. અને એનો આજ એ બધા આંદોલનની સફળતા જે જોવા મળે છે એનો એક ખૂબ આનંદ છે. પ્રથમ કાર સેવા હોય, દ્વિતીય કાર સેવા હોય, રામ જ્યોતિ હોય, રામશિલા હોય, પાદુકા યાત્રા હોય કે રામનામ જપના કાર્યક્રમ હોય કે જલાભિષેકના કાર્યક્રમ હોય, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ આંદોલનને લઈ જેટલા કાર્યક્રમ થયા એ કાર્યક્રમમાં સહભાગી બનવાનો એક લાવો મને મળ્યો છે. અને એક અદ્ભુત ઘટના રામ જન્મભૂમિ આંદોલનને લઈ મારા જીવનમાં બની છે કે જે 89ની અંદર શિલાપૂજન થયું, એ શિલા આખા તાલુકાની દરબાર નાકે ભેગી કરી અને અયોધ્યા જે રવાના કરી હતી. અને ત્યાર પછી બજરંગ દળનું કેન્દ્રીય જે વર્ગ થાય એ વર્ગ અયોધ્યા મુકામે હતો અને અયોધ્યા એ વર્ગમાં જવાનું થયું. તો જે કૃતિ સત્ર હતું વર્ગનું, એ કૃતિ સત્રની અંદર સૂચના આપવામાં આવી કે ભાઈ જે શિલા આવી છે, ચુકાદો આવી ગયા પછી કે જે શિલા જે ગામે ગામથી પૂજન થયેલી શિલા આવી છે એ શિલા અયોધ્યા રામ જન્મભૂમિ સુધી મૂકવા જવાનું જે લાવો મળ્યો કે જે 89માં શિલા અહીંથી મોકલી હતી એ શિલા ઉપાડવાનો ફરીથી 30 વર્ષે અયોધ્યાની અંદર મને અવસર પ્રાપ્ત થયો. ત્યારે આંખમાંથી હર્ષના આંસુ વહી ગયા હતા. અને બિપિનભાઈને મેં ત્યાંથી ફોન કર્યો કે બાપુ, આ 30 વર્ષે જે શિલા હળવદથી રવાના કરી હતી એ આજ અયોધ્યા કાર સેવકપુરમમાંથી જન્મભૂમિએ મૂકવાનો અવસર આજ પ્રાપ્ત થયો છે. અને બિપિનભાઈને મેં ત્યારે ત્યાંથી ફોન કર્યો હતો કે આવો એક સરસ મજાનો લાવો મને પ્રાપ્ત થયો છે. અને આ આંદોલનની અંદર જેટલા લોકોનું મને માર્ગદર્શન મળ્યું છે અને અત્યારે જે કાર્યકર્તાનો સહયોગ મળ્યો છે તેમનો હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, જય શ્રી રામ, ભારત માતા કી જય.